કાઢી એના કાળા તૈયાર થઈ ગયો છે. તૈયાર થઈ ગયો છે કાઢી. હવે ખાલી મને કાઢી તૈયાર થઈ ગયો.
આફ્ટરનૂન વાગી ગયા છે બાર અને આજે અમે બાર વાગે વ્લોગ ચાલુ કર્યો. બોલો, બાર વાગી ગયા છે, એટલા વાગે
ખબર છે તમને કોઈને બાર વાગી ગયા છે? તમારા ઘરમાં ઘડિયાળ છે કોઈને? નકર અમે ટાઈમ કહીએ તમને.
બોલો. હા, આજે બાર એટલે વાગી ગયા કે એક તો રવિવાર, ઉઠવાનું થોડુંક મોડું હોય અને પાછું હા તો દર રવિવાર કરતાં જ વહેલા ઉઠ્યા.
હા, તો આજ તો વહેલા ઉઠ્યા તો આજે અમારે સવારના પૂરા
પણ આજે અમારે શું છે કે પ્રથાબેન ચાર મહિનાના થઈ ગયા, તો એનું શું કહેવાય, ડેકોરેશન, હા એ બધું કરવાનું હતું અમારે.
પૂરા મંથલી બર્થડે સેલિબ્રેટ.
તો એમાં થોડોક ટાઈમ લાગ્યો હતો. પછી ફોટો વોટો પાડ્યા અને એવું બધું કર્યું, પછી નાસ્તો કર્યો.
Photo વોટો
પછી વળી મેં હમણાં થોડાક બે ચાર પાંચ સેલ્ફી લીધી. હમણાં બે દિન મેં સેલ્ફી નથી પાડી.
સેલ્ફી બેલ્ફી લીધી.
હા, સેલ્ફી બેલ્ફી,
હું રસોઈ વસોઈ બનાવું.
હા તો રસોઈ વસોઈ બનાવું મારી. તો એ અમે બધું કર્યું તો ટાઈમ લાગ્યો, અત્યારે ફ્રી થઈ ગયા. તો હવે એમ થયું કે હાલો ચાલુ કરી દે બ્લોગ. તો કેમ છો બધા મજામાં? જેમ તમને કીધું એમ વાગી ગયા છે બાર અને પ્રથાબેન એકવાર ઉઠી ગયા, પાછા સૂઈ ગયા. અત્યારે મમ્મી સુવડાવે છે. જો ભક્તિ જો શું કરે છે?
તેલ કાઢવાનું છે, તેલ કાઢવાનું છે,
હે, તેલ કાઢવાનું કાઢી લીધું તેલ કે હવે કાઢવું પડશે?
તેલ કાઢવાનું બે જણા જોયા.
સારો હાલો, તો તેલ વેલ કાઢી લે.
જો જો, હું તમને મસ્ત વસ્તુ આપું છું.
શું?
આખું બંધ કરો.
અરે વાહ વાહ વાહ, હાટ દીધું જો એને.
આઠ
ભલે આવા ઝાડવા ઉગી ગયા થોડા
બે વાર થઈ ગયા ને.
અને થોડા ઝાડવા ઉગી ગયા ને હાટમાં. હા, હવે આ આમ રાખવાનું છે કે આનું કંઈ બનાવવા છે?
જોઈએ હવે, જ્યાં સુધી બને ને ત્યાં સુધી સાચવીને રાખ્યું તમે જોઈને આપવા હાટુ સ્પેશિયલ.
હમ
તમને સ્પેશિયલ આનું શાક કરીને ખવડાવીશ.
ભલે એવું કરજે બીજું.
તો સારું, ચાલો. તું
હા, પછી હજી એક વસ્તુ તમને બતાવું,
શું છે?
પછી બતાવી રૂમમાં પડી
પછી બતાવીશ, કંઈ વાંધો નહીં, પછી બતાવીશ શું છે.
આપણી જૂની ગિફ્ટો, જૂની યાદો. નહીં જોઈ હે એડિટ કરે, સાંજે મોડું થઈ ગયું ને ભાઈ. હમણાં મૂકવાનું છે વિડીયો પણ ફ્રી થઈ જાય ને પછી ખાલી એક બે ક્લિપ જ એડ કરવાની છે. મેં આખી સેવ કરી લીધું હતું, પછી મારામાં જગ્યા પૂરી થઈ ગઈ હતી તો ડિલીટ માર્યું ને તેમાં બે ત્રણ ક્લિપ તમારા મોબાઈલમાં હતી એ ઉડી ગઈ હતી. એટલે હવે પછી રાતે મેં નહોતા, રાતે આવી ગયા હતા ગેસ્ટ. તમને ઇડલી કેવી લાગી?
એટલી સારી લાગી.
સારી લાગી ને? એવી હતી?
હમ.
હા, હાલો.
હાલો હાલો, તો મળીએ પાછા.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને આજે તો સવારે જ કર્યો હતો, પછી શૂટ નહોતું કર્યું.
બપોરે
હા, બપોરે બાર વાગે, મતલબ કે એક જ વ્લોગ શૂટ કર્યો તો પછી કંઈ મેળ નથી આવ્યો, કારણ કે પછી જમીને ફ્રી થયા ને પછી એમ કરતા હતા આરામ ને પછી કેવી મજા આવે.
બાર વાગે. રમે જ ને સવારની પાછા ઓલરેડી રમે છે.
હા, જોવા ને પછી ત્રણ સાડા ત્રણ વાગે ઉઠી પછી લઈ આવી ત્યાંને રમતી હતી. અત્યારે હમણાં જઈ યાર રમતી હતી અને જોઉં જોઈને તમને કહેતી હતી ને, જે આપણી જૂની ગિફ્ટ યાદ છે તમને?
હમ.
શું છે આમાં?
ફોટો.
જો, મેં ફર્સ્ટ એનિવર્સરી ઉપર આપ્યું હતું કા એન્ગેજમેન્ટ, એનું સાથે મેરેજનું બતાવતી તો રહી જ ગયું. Every love story is beautiful but ours is my favourite one. જ્યારે મુંદ્રા રહેતા ને એટલે જો મારી ક્રિએટિવિટી જોઉં તમે. હા, તમે તો વખાણ ના કરો, હું તો કરું ને મારું વખાણ.
વાહ, બોલો લે.
જો આમાં મારી સ્ટોરીનું શું કહેવાય મેન કા, I have no reason to say no him, I like him. આ તમને એ જ આવ્યું હતું same, I have no reason to say her no, I like her. પછી અમારા બાયોડેટા એક્સચેન્જ થયા હતા ને પછી અમારી મીટિંગ થઈ ત્યાં એનો ફોટો સેકન્ડ મિટિંગનો કા. ફર્સ્ટ મિટિંગમાં તો
હમ. ફોટો નતો પાડ્યો ને?
હમ આ છે અમારી એન્ગેજમેન્ટ ડેટ. પછી આ છે શું કહેવાય મારા થોડા ફેવરેટ ફોટા અમારા પ્રથાના પપ્પાના. કા પ્રથા? પ્રથા
જોવે હતી.
આ તો એન્ગેજમેન્ટ.
પછી અમે પોસ્ટ ફોટોશૂટ સગાઈમાં કર્યું હતું કા, બધા મેરેજમાં કરાવે, આપણે સગાઈમાં ફોટોશૂટ કર્યું. બોલો જો ત્યારે હું કેવી લાગુ,
કોક લકડી હાકડી આખરે હવે હાથીકા જેવી નહીં,
હાથી હાથીકા જેવી. હવે હવે કેને હવે કેના જેવું હાવણા જેવી.
હાથીકડો તો ઝાડ જેવું લાગે,
હવે કેવી લાગુ?
ઝાડવા જેવી.
આ અમારી પેલી દિવાળીના હે ને, એ જ છે ને દિવાળી.
હમ મુંદ્રાની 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 દિવાળી.
આ છે મારો ફર્સ્ટ બર્થડે, બધા ઉજવો તો સેલિબ્રેટ કર્યો હતો મમ્મી એને જય અને એનો.
હા, મુંદ્રાની દિવાળી. શું હતું ગિફ્ટમાં તને?
શું આવ્યું હતું?
તને ખબર?
મોબાઈલ આવ્યો તો વયો ગયો. ના, જો કે એવું નથી, કારણ કે જયના મોબાઈલ જે ઓલો બગડી ગયો હતો ને, તો એ મોબાઈલ મને બહુ ગમતો હતો એટલે મેં એ રાખ્યો ને મારો દઈ દીધો. ખોટા ખોટા બે ફોન સાચવવા કે મેં એક એકમાં નથી હચવાતા ફોન. આ અમારો બીજો ફોન આવી ગયો ને.
હા હા, બદલાવી લે.
તો આ છે સેલિબ્રેશનના ફોટો. આ છે સરપ્રાઈઝ છે, પહેલી વાર સરપ્રાઈઝ આપી દઈ મને જય ઉપર આવ્યા હતા કા
હમ મકર સંક્રાંતિ પર.
પહેલી વાર ઓચિંતાને મને કીધું નહોતું.
હા,
એ સરપ્રાઈઝના ફોટો છે. અને અમારા થોડાક ફેવરેટ ફેવરેટ ફોટો અમુક છે, તો કે આ ખાસ નથી પણ છતાંય અમારા માટે ફેવરેટ. કા મસ્ત હે. અહીંયા આ જર્ની પૂરી થાય, પૂરી નહીં જો કે બે હજાર બાવીસમાં એક વરસ થયું હતું એના એનિવર્સરી માટે બનાવી ત્યાં સ્ક્રેપ બુક જેવું છે ને, આટલું મેં રાખ્યું હતું. હું કે બે લગ્ન એનિવર્સરી આવે ને ત્યારે બનાવ મેળો કાંજી તમે બનાવી નાખજો બીજું.
શું થાય? મને આવડતો તો શું થાય?
તમે તમારે શીખાય આવું થોડુંક. હું તમારે હાટું કેટલું કરું, તમને ન ખબર પડે કરાય.
મને આવડતો ને તો તું આ હું બેંકની લાઈનમાં હોત જ નહીં, બીજી કોઈક લાઈનમાં જ હોત.
તાર દારીએ તારો દારીએ ના આવવા દઉં કા, મને આવડતો તો.
તારે તો ઠીક, હું બીજી અલગ જ લાઈનમાં હોત કંઈક.
હમ તો આવું છે, અહીંથી સ્ટાર્ટ થતી હતી.
તો આટલી વારમાં જો આને ભાખાઈ બદલી દીધો બેને નહીં.
હવે જોઈ. હમ હમ મને મને ફોન આવે. ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે છ ને જો અમે આવી ગયા છે શોપિંગ કરવાની. જઈ જાઉં શું કરે એકલા એકલા મને મૂકીને ડુઈંગ
પાણીપુરી
એકલા એકલા ને, કારણ કે મારે નથી ખાવી, માંડ એક તો હરખું થયું ગળું.
તું ના પાડે.
તમે એકલા ખાઈ લ્યો, પછી અમે જાશું શોપિંગ કરવા માટે થોડીક પ્રથાની. કા કઈ પાણીપુરી ખાવ? રબડા?
ગયા છે અત્યારે પોણા આઠ ને અમે ટોપા બોપા ચડાવી લીધા, કારણ કે શું કહેવાય શાકભાજીને બધું લઈ લીધું ને જઈને થોડું કામ હતું એ પણ પતાવી દીધું. અને હજી તો એ થોડું કામ બાકી રહી ગયું કાં જઈ, કારણ કે ટાઈમ એટલો લાગે, મોલમાં એટલો ટાઈમ લાગે ને શાકભાજી લેવા આવ્યા હતા ને ન્યાય એટલો ટાઈમ જાય. ને બસ હવે ઘરે જાય, કારણ કે પ્રથાને ઉઠવાની તૈયારી છે અને પાછું રસ્તામાં ટ્રાફિક પણ નડશે, એટલે વહેલા વહેલા ઘરે પહોંચી જાય. પછી બાકીનું કામ હવે પાછા રજા આવશે ને ત્યારે કરશું.
પાછળથી મારી પાછળ રસ્તો દેખાય મોટું. લ્યો. ચકલી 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 ચકલી. ગઈ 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 ગઈ. ચકલી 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 ચકલી.
જો અમે માર્કેટમાંથી આવી ગયા હતા શાકભાજી ને બધું લઈને, કાં જાય કેવો વાર લઈ ગયો, હવે કંટાળ આવતો હતો. ને જ્યાં એક જોડી કપડાં અત્યારે મેં આપ્યા હતા ને એટલે બતાવી દઉં. આ અમે લઈ આવ્યા હતા મોલમાંથી. કાં જાય જઈને પસંદ કે કાં જાય એ ચોકલી ચોકલી ને પપ્પા
ચકલી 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 ચકલી. હા હો.
જોઈને બહુ ગમતું હતું એટલે આમ હમણાં મુકાયું હતું, મસ્ત થઈ ગયું. તમે ફોટો પાડ્યો ને કા? હાલો હાલો તમે રમાડો થોડીક વાર રમે તો. અમારે દાળ ઢોકળી બને, શાકભાજી બધું લઈ આવે પછી મૂકશું એમાંથી. એમાં અત્યારે લસણવાળી ચટણી કરી તો એ પહેલાં લસણ ફોલી લઉં ને પછી પાછા મળીએ.
તો અત્યારે વાગી ગયા છે પોણા બાર અને શું કહેવાય, મસ્ત જમી પણ લીધું હતું. અને આજે અમારે જમવામાં દાળ ઢોકળી અને પછી શું જઈએ ચટણી વાટી દીધી હતી. ક્યાં જઈ જોઈએ મસ્ત લસણવાળી ચટણી બનાવી હતી.
હમ.
હા હા, એમ થાય ખાધા જ રાખીએ. અને મેં પછી ફોઈ લીધી ગુવાર, કારણ કે પપ્પાને ભાવે ગુવારનું શાક અને રોટલા. કાલે એને લઈ જવાનો વિચાર છે સવારે, એ જ લઈ જવાનું.
હા, એ થઈ જાવ.
ગુવાર ફોલાઈ ગઈ એટલે કાલે લઈ જવાનું છે. ને તો શું કહેવાય, અમે પ્રથાના કપડાં ઝાઝા લીધા, એક જોડી મોલમાંથી લઈ. અને શું કહેવાય, જઈને મારા બાધા બાધી થઈ ગઈ હતી. કાંજી સોરી હો.
બાધા બાધી શું હવે?
હા, એટલે નોર્મલ એમ અમારે બાધા બાધી તો એમ તો અમારે ઘરે આવતી નથી, પણ જઈને એમ થાય કે આપણે સારા અને મોંઘા મોંઘા કપડાં લઈએ ને મને એમ હોય કે અત્યારે હજી તો નાની છે એને ક્યાંય જવાનું હોય નહીં ને ખોટા ખોટા એટલા મોંઘા કપડાં લઈને પહેરાવાય એ શું કામ ને. પાછી એની હાઈટ આચ આછી આછી, ગોડ બ્લેસ you. પાછી એને અમારી પ્રથાની હાઈટ બહુ વધે એટલે એને ગમે એવા લઈએ ને તો એ ટૂંકા થતા જાય. એટલે હું કેમ કે નોર્મલ આપણે ટી શર્ટને જે લઈએ ને નાઇટ ડ્રેસ માટેના એવા લઈએ ને એવા ઘરમાં પહેરાવીએ તો હાલે. જોઈને લેવાતા મોલમાંથી, એટલે અમારે બેને એમ થોડુંક થઈ ગયું, પણ વાંધો ના આવે. એ પછી અન્ડરસ્ટેન્ડ કરે કે ભક્તિ કહેતી હોય સાચું જ કહેતી હોય. રાજે
હા, સો ટકા વાત સાચી.
સાચું ગયો કે પછી ટોનમાં ગયો?
ના ના, સાચું સાચું.
સાચું ગયો,
સાચું સાચું.
સાચું ગયો.
હા હા.
મોટી થાય ને આપણે બધે બહાર લઈ જાવ ને ત્યારે આપણે મોલના કપડાં પહેરાવશું.
પાછળ કેટલું બધું ઓલું ચોટેલું વાળમાં, ઉખડેલું હોય પણ ચોટેલું હોય એમ.
હા, એ થોડા થોડા ભીંગડા ઉખડે.
હા, જો.
હારું હાલો, હવે પ્રથા એ રમે છે તો એને રમાડીએ ને જઈને સુઈ જાય, કારણ કે કાલે એને પાછું બેંક આવશે ને અમારે તો હું પ્રથા નવરી હોય છે, હું ગમે ત્યારે સુઈ જાય ઘરે તો હાલે.
એટલે ઉખડી ગયો, ઉખડતો નથી, ઉખડે.
હા હાલો, તો અહીંયા વ્લોગને એન્ડ કરી દઉં. વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને બસ બધાને બાય, જય શ્રી કૃષ્ણ. મળી કાલના વ્લોગની સાથે, ત્યાં સુધી અમારા વ્લોગ જોતા રહેજો અને અમારી ચેનલને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આજ તમારા મોઢા પર બહુ થાક દેખાતો, કારણ કે બપોર નામના હતા. પછી થોડીક વાર નીંદર આવી ને તો પ્રથા ઉઠી ગઈ હતી, એટલે એને રમાડતા હતા ને એ આજે રમી છ વાગ્યા સુધી. પછી હું ને જઈ ગયા હતા મોલમાં અને ત્યાંથી માર્કેટમાં ગયા ને આમ નામ હતા આવી નહીં, થોડું ઘણું કામ હતું. પ્રથા અત્યારે રહેતી નથી, હવે એને રમાડશું અને પછી એ સુવે ત્યારે સૂઈ જશું. તો મળીએ કાલે પાછા, બાય.